ઉપલેટા પંથકમાં કોલેરાથી 5 બાળકના મૃત્યુ નિપજ્યા બાદ 2 બાળકમાં ઝાડા ઉલટીના લક્ષણો જણાતા તેના સેમ્પલ લઈને જામનગર મેડિકલ કોલેજ ખાતે ટેસ્ટિંગ કરાવાયું હતું. એ બંને કેસ પોઝિટિવ આવ્યા હતા, જેમાં કોલેરાને કારણે બાળકોનો મૃત્યુઆંક 5 પર પહોંચી ગયો છે. તેઓને ચોખ્ખું અને જીવાણુ મુક્ત કરેલું પાણી પૂરું પડાતું નહોતું, આથી કુવા બોરનું પ્રદૂષિત પાણી પીવા મજબૂર હતા. એ કારણે 48 લોકોને ઝાડા ઉલટી થયા હતા. કોલેરાના કેસને લઈને જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પીકે સિંઘે નિવેદન આપ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે હાલ દર્દીઓને સારવાર અર્થે ઉપલેટા તેમજ જામનગરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. કલેક્ટર વિભાગ દ્વારા 6 જેટલા કારખાના સીલ કરવામાં આવ્યા છે. આ 6 ફેક્ટરીના માલિકો સામે અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એક્ટ હેઠળ કોર્ટમાં ફરિયાદ કરવામાં આવશે.
ત્યાં પ્લાસ્ટિક વેસ્ટમાંથી એ લોકો કારખાના બેસ્ટ છે, પ્લાસ્ટિક વેસ્ટમાંથી નવી પ્લાસ્ટિક બનાવતા હોય એવી 11 કારખાના આ ઉપલેટાથી 15 કિલોમીટર આગળ પોરબંદર હાઈવે ઉપર અંદરની ગામમાં છે, ગણોદ અને મેરવદર હાઈવે ઉપર રોડ છે, એના ઉપર આ કારખાના છે. તો ગયા શનિવારે મારા કર્મચારીઓ પોલિયોના ટીપા પીવડાવવા માટે એડવાન્સ કામગીરી માટે ગયા હતા, તો ખબર પડી કે એમાં ઝાડા ઉલટીના કેસો છે એવા જ રિપોર્ટ મળી. અને જે તે સમયે જામનગરથી પણ સૂચના આવી કે જામનગરમાં પણ બે બાળકો દાખલ છે જેના ઝાડા ઉલટીના કેસો છે અને કોલેરા જેવા લક્ષણ છે, એના માટે જામનગરની જે મેડિકલ ડૉક્ટરો હતો એ લોકો સેમ્પલ લઈને લેબ તપાસ માટે મોકલાવ્યો. તો જ્યારે કોરોના સસ્પેક્ટ કોઈ ડૉક્ટર કરતા હોય તો એ વિષય હેલ્થ માટે ગંભીર થઈ જાય છે. તો તરત જે તે સમયે હું કોટડા સંઘાણીમાં એક કાર્યક્રમ કરતો હતો સરકારી, જેમાં મારા તલાટી મંત્રીઓ સાથે આખા તાલુકાની 35 તલાટી મંત્રીઓ હતો. શનિવાર હોવા છતાં મારી બંધ હતા ઓફિસ, પણ હું આ કાર્યક્રમમાં ગયો હતો. તો હું ત્યાંથી સીધા નીકળી ગયા અને શાસન પ્રશાસનના પણ બધે મારા ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબને જાણ કરી. મારી લોકલ ટીએચઓ પણ ત્યાં આવી ગયા હતા હું ગયો એના પહેલાં, અને બધું તપાસ કરવામાં આવી. સ્થાનિક જે તે સમયે કર્મચારીઓને લગાવવામાં આવી અને જે પણ 11 કારખાના હતા એમાં તમામ તપાસ કરવામાં આવી. તો લગભગ 27 જેવા છેલ્લા 3-4 દિવસોમાં એવા લોકોના જે ઝાડા ઉલટી હતા અને એમાંથી 4 લોકો ગુજરી ગયા હતા એવા જાણકારી મળી. અને જે રીતે આપનો ખ્યાલ હોય કે ના હોય, જે બે દાખલ હતા જામનગરમાં એ પૈકી એમાંથી એક છોકરો ગુજરી ગયેલ છે. તો ટોટલ 5ની ડેથ અત્યાર સુધીમાં થઈ ગયેલ છે. પણ આ મજદૂરો આપનો મળ્યા નથી, કેમ કે ડેથ થયા પછી એ લોકો પોતાના વતનમાં જતા રહ્યા હતા. પણ જે કર્મચારીઓ દર કારખાના વિસ્તારમાં જઈને મજૂરો પાસે પૂછપરછ કરતા હોય એમાંથી વિષય ખ્યાલમાં આવી. આપનો ચેલેન્જ એ હતો કે બીમારી અહીંયાથી આગળ વધે નહીં અને કોઈ નવા ડેથ ન થાય, એના ઉપર આપનું ફોકસ કરીને ધોરાજી અને બગલમાં જામકંડોરણા તાલુકામાંથી લગભગ 37 ટીમ, દર ટીમમાં બે બે માણસો બોલાવી અને 10 કિલોમીટરના રેડિયસમાં જે મારા છ ગામો આવે અને બીજા ઇન્ડસ્ટ્રી આવે, તમામની આપની 3 દિવસમાં કવર કરવામાં આવી. અને છેલ્લા 2 દિવસમાં ઉપલેટા સિટી પણ તમામ ઘરો અને લોકો પાસે જઈને મારી કર્મચારીઓ પત્રિકાઓ વિતરણ કરી, જનજાગૃતિ કરી અને સાથે સાથે જે બીજા ડિપાર્ટમેન્ટ સરકારની હોય, વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટ હોય કે ઇન્ડસ્ટ્રીવાળા લોકો હોય, એ પણ જઈને ત્યાં જે પણ કામગીરી કરવાની છે કરવામાં આવેલ. અને આજની તારીખમાં જે મારા પાસે જાણકારી છે એમાં છ કારખાના પણ સીલ કરવામાં આવેલ છે, કેમ કે આ કારખાનાઓની જે પાણી હતા એ પ્રોપર પીવાલાયક નહોતા અને જે તે પાસે બે કૂવા, બે કારખાના તો કૂવાથી પાણી યુઝ કરે છે, કૂવાની પાણી સીધે ઉપર ટંકીમાં ચડાવે અને એમાંથી લોકો પાણી પીતા હતા, યોગ્ય નથી.